દર્દીના જીવની કિંમત કેમ નથી એએમસીને, તે સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે, કારણ કે AMC સંચાલિત જે SVP hospital છે તેમાં બેદરકારીનો મામલો સામે આવ્યો છે. દર્દીને જે સૂપ અપાયું તે સૂપમાં જીવાત નીકળી છે. હોસ્પિટલમાં દર્દીના સ્વાસ્થ્ય સાથે જાણે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સૂપમાં જીવાતનો વધુ એક વીડિયો જે છે તે પણ Viral થયો છે. હોસ્પિટલ તંત્રની સુવિધાઓ પર આ અંગે સવાલો ઉઠી રહ્યા છે. AMC સંચાલિત SVP હોસ્પિટલમાં બેદરકારીનો મામલો સામે આવ્યો છે. SVP હોસ્પિટલમાં દર્દીને સવારે જે સૂપ આપવામાં આવ્યું પીવા માટે તેમાં જીવાત નીકળી. આ ઘોર બેદરકારી કહેવાય. દિવ્યા ચૌહાણ આ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અંકિત, SVP જે કોર્પોરેશન સંચાલિત SVP હોસ્પિટલમાં અંદર આવેલી કેન્ટીનમાં દર્દી દ્વારા જે સૂપ મંગાવવામાં આવ્યો હતો, જેમાં જીવાત નીકળતા ફરી એક વખત તેને ત્યાં દુકાનદાર સાથે વાતચીત કરી, કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી, પરંતુ ફરીથી તેને બદલીને જે સૂપ આપવામાં આવ્યો તે પણ પાણી જેવો અને લાલ રંગનો નીકળ્યો હતો. એટલે કે ખાણીપીણીની જે તમામ બાબતોમાં જે પીરસવામાં આવતી હોસ્પિટલોમાં પણ હવે તો શું ખાવું તેને લઈને પણ એક સવાલ ઉઠે છે અને સત્તાધીશો તરફથી હાથ ઊંચા કરી દેવામાં આવે છે અને વારંવાર તે જ પ્રકારનું ઘટનાનું પુનરાવર્તન આ SVP હોસ્પિટલમાં પણ જોવા મળ્યું છે. બીજી તરફ SVP હોસ્પિટલમાં કોર્પોરેશન પણ હવે હરકતમાં આવ્યું અને કોર્પોરેશને પણ AMC સંચાલિત SVP હોસ્પિટલમાં આવેલી કેન્ટીનમાં નોટિસ છે તે ઇસ્યુ કરી છે અને ખુલાસો પણ માંગ્યો છે. આગામી કલાકોમાં, ટૂંક જ સમયમાં, ગણતરીની મિનિટોમાં કોર્પોરેશન કાર્યવાહી કરશે અને દંડાત્મક કાર્યવાહી કરશે તેવી બાહેધરી પણ આપવામાં આવી છે. આ કેસમાં દર્દી તરફથી વારંવાર સત્તાધીશોને પણ કહેવામાં આવ્યું હતું અને સાથે જ એસવીપીના સંચાલકોને પણ આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. કેન્ટીનના તમામ જે લોકો હતા, જે તમામ રજૂઆત કરી ત્યારે પણ તે પ્રકારની વિવાદાસ્પદ નિવેદનો જ આપવામાં આવ્યા, પરંતુ આખરે જે આખો વિડીયો જે Viral થયો, જ્યારે પોતાની ભૂલ પણ તેમના દ્વારા સ્વીકારવામાં આવી છે અને હવે કોર્પોરેશને પણ આ કેન્ટીનના સંચાલકને નોટિસ ઇસ્યુ કરી છે. જી
દિવ્યા, નોટિસ ઇસ્યુ કરવાની વાત તો ઠીક છે, પરંતુ શું જવાબદેહી ખતમ થઈ જાય છે જ્યારે કોન્ટ્રાક્ટ કોઈને આપી દેવામાં આવે છે? જ્યારે આટલી મોટી સંખ્યામાં દર્દીઓ જે છે તે હોસ્પિટલમાં હોય છે અને તે તમામ દર્દીઓના સ્વાસ્થ્યને લગતી કોઈ પણ વસ્તુ જોવાની જવાબદારી હોસ્પિટલના તંત્રની હોય છે અને જે વસ્તુ દર્દીઓ આરોગે છે તે જોવાની પણ જવાબદારી એ તંત્રની જ રહે છે. તો આ વસ્તુમાંથી, જવાબદેહીમાંથી કેમ છટકી રહ્યા છે આ જે તમામ જે કર્મચારીઓ છે એસવીપીના અથવા તો જે સત્તાધીશો છે એસવીપીના એ?
સ્થિતિ હંમેશા અંકિત એ જ થઈને રહે છે કે દીવા તળે જ અંધારું, એવું કહીએ તો કોઈ નવાઈ નથી અને આ કહેવત પણ કદાચ આ સત્તાધીશો સામે સાર્થક થતી નજરે પડે તો પણ કોઈ નવાઈ નથી, કારણ કે ઘણી રેસ્ટોરન્ટોમાં પણ વારંવાર આ પ્રકારે જીવાતો બળવાના વિવાદો છે તે સામે આવતા હોય છે. જ્યારે ફરી એક વખત આ દર્દીના સૂપમાંથી જે જીવાત મળી હોવાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. દર્દીના સગા દ્વારા સોશિયલ મીડિયામાં વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે અને તેમ છતાં પણ સત્તાધીશો માનવા તૈયાર નથી ને માત્ર નોટિસ આપીને પોતે કામગીરી કરી તેવો સંતોષ વ્યક્ત કરતા હોય છે. પરંતુ ત્યારે આ બાબતની તકેદારી શા માટે નથી રાખવામાં આવતી કે દર્દીઓને જે ભોજન પીરસવામાં આવે છે તેમાં કોઈ ખામી ન રહી જાય, કારણ કે દર્દી હોસ્પિટલમાં એટલા માટે જ જતું હોય છે કે તેને સારવાર મળી રહે અને ત્યારે જો સારવાર લેવા જતો હોય, સાજો થવા જતો હોય ત્યાં તે બીમાર પડી જાય છે.
જી જી,
આ જ પ્રકારની બેદરકારી જો રાખવામાં આવે તો બીમાર દર્દી પડે તો કોઈ નવાઈ નથી રહેતી. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.